નમસ્કાર ખેડૂત મિત્રો, SITARAM FARMING YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખથી છે સોળ આઠ બે હજાર પચીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના સુખપર ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે હિતેશભાઈ માંગુકિયા. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે કપાસનો પાક છે અને આ કપાસના પાકની અંદર જે આપણી પ્રોડક્ટ આવે શ્રીકાર, એનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે ભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો.
હિતેશભાઈ કલ્યાણભાઈ માંગુકિયા, ગામ સુખપર, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર.
તાલુકો આપણે, જિલ્લો ભાવનગર. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
ત્યાસી ચાર તોતેર અઠ્યાસી ત્રણ છ્યાસી.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. હિતેશભાઈ, આપણે જે છે કેટલા વીઘામાં કપાસ છે આપણે?
વીસ વીઘામાં.
બરાબર છે. નજરે દેખાય આપણે આ કઈ વેરાયટી છે આપણે?
સાગર લક્ષ્મી ત્રણસો એક.
બરાબર. ખેડૂત મિત્રો, સાગર લક્ષ્મી ત્રણસો એક જે છે આ વેરાયટી છે. તમે જે છે આનો અંદાજિત વાવેતર ક્યારે કરેલું છે આપણે? કેટલા દિવસની થઈ?
ચોસઠ દિવસ જેવું થયું.
ખેડૂત મિત્રો, ચોસઠ દિવસ જેવો છે અંદાજિત સમય થયો છે. તમે જે છે અગાઉ જે આની અંદર આપણે પાયાના ખાતરમાં શું નાખેલું છે આપણે?
આમાં ડીએપી નાખ્યું છે, વીસ વીસ તેર નાખ્યું.
બરાબર છે. ખેડૂત મિત્રો, ડીએપી તથા વીસ જીરો તેર આવે છે પાયાના ખાતરો, એ જે છે ભાઈ એનો વાવેતર સમયે જે છે પાયામાં નાખેલું છે. હિતેશભાઈ, અગાઉ આપણે જે આ કપાસમાં શું પરિસ્થિતિ હતી આપણે?
તો એ પોઝિશન ખરાબ હતી.
તમે આની અંદર આપણે કઈ દવાનો ઉપયોગ કર્યો છે આપણે?
શ્રીકારનો
બરાબર છે. કેટલા એમએલ નાખીને સ્પ્રે કર્યો હતો આપણે?
ચાલીસ એમએલ.
ખેડૂત મિત્રો, ચાલીસ એમએલ નાખીને સ્પ્રે કરેલો છે. હવે તમારા શબ્દોમાં જાણો, આપને રિઝલ્ટ કેવું મળ્યું છે આપણે?
રિઝલ્ટ બહુ સારું છે.
બરાબર. ખાસ કરીને વૃદ્ધિ વિકાસ કુણપમાં.
હા, બહુ સારી આઈટમ છે.
ખેડૂત મિત્રો, વૃદ્ધિ વિકાસ કુણપમાં જે છે સારામાં સારું જે છે એ રિઝલ્ટ મળેલું. બીજું ખાસ હિતેશભાઈ, આપણે ફ્લાવરિંગ કેવું લાગ્યું છે આમાં?
ફ્લાવરિંગ થોડાકમાં બને છાંટી હતી ને મેં થોડાકમાં નથી છાંટી. ઓલામાં સારું આવ્યું છે, શ્રીકાંત નાખ્યું એમાં, ઓલામાં નથી આવ્યું.
બરાબર છે. જો ખેડૂત મિત્રો, આ જે છે ખાસ અગત્યનો પોઈન્ટ છે કે જે છે જેમાં નથી સાંટ્યું અને સાંટ્યું એમાં જે સ્પષ્ટ જે છે તફાવત છે. આપ જેમાં છંટકાવો એમાં જોઈ શકો કેમેરામાં કે ફ્લાવરિંગ પણ એટલું બધું લાગ્યું છે. હવે અમારી સાથે અન્ય પણ પ્રગતિશીલ ખેડૂત છે. એક તમારો નામ જણાવો તમે.
ઘનશ્યામભાઈ કેવડીએ.
અટક તમારી? ખેડૂત મિત્રો, ઘનશ્યામભાઈ જે છે આપણી સાથે છે. ઘનશ્યામભાઈ, તમે જે આ કપાસ જોવા આવ્યા હિતેશભાઈનો, કેવો લાગે છે આપણને?
સારો લાગે છે,
બરાબર. વૃદ્ધિ વિકાસ ફાલમાં એમાં કેવું છે આપણે?
સારું છે,
બરાબર છે. તો અન્ય ખેડૂત મિત્રો કરતાં આપણે આજે કપાસ છે એ કેવો દેખાય છે આપણે?
સારો દેખાય છે.
બરાબર છે. હવે આપણી સાથે અન્ય પણ પ્રગતિશીલ ખેડૂત છે. એક આપણું નામ જણાવો.
સવજીભાઈ રામજીભાઈ ધોળિયા, ગામ સુખપર.
ગામ તમારો? બરાબર છે. સૌજીભાઈ, આપણે જે કપાસ કેવો લાગે છે અત્યારે આપણે?
અત્યારે સારામાં સારો લાગે છે બીજા કરતાં.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કેમેરામાં પણ અન્ય પણ અન્ય ખેડૂત મિત્રો કરતાં જે છે જબરજસ્ત આ વેરાયટી આજે છે ઊભી છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે હિતેશભાઈ તમારી શું ભલામણ છે, કેવી દવા આવે છે આપણે?
આ દવા સારી આવે છે અને વપરાય, આ ચાલીસ એમએલ લેખે વપરાય.
બરાબર, સો સો ટકા ખેડૂત મિત્રો, કેમ કે જે છે એકદમ સસ્તી દવા ખેડૂત મિત્રો, ચારસો પચાસ રૂપિયાનું જે છે લીટર આવે છે, એટલે માત્ર જે છે ચાલીસ એમએલ નાખો એટલે અઢાર રૂપિયાનો જે છે પંપ પડે છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી SITARAM FARMING ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે.